દિલથી ડાયરા અને બધાને બાપા સીતારામને જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં થઈશું ને આપણે પણ મજામાં જ છીએ. તો આજ આપણે વાડીએ દવા છાંટવા આવ્યા છીએ અને આજ આપણે કંઈક અલગ તરહની દવા છાંટવાની છે, એટલે કે સનેડેથી છાંટવાની છે. આપણે દેશી જુગાડ એ તમને હું બતાવું. આ આપણો બધો કપા છે. પહેલી વાર આમાં દવા છાંટવામાં આવે છે સનેડાથી. જો મારા રણજીતભાઈ દવા છાંટે છે સનેડાથી. તો આ દેશી જુગાડ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો બધા મિત્રો. સનેડેથી દવા છાંટવામાં આવે છે, કારણ કે આપણે જુગાડ બનાવ્યો છે, નહીંતર આમાં તો પંપને એવું બધું ફિટ કરેલું આવે છે. આપણે નથી લગાવ્યું, આપણે અલગ મોટર લગાડી. રણજીતભાઈ સનેડેથી દવા છાંટી ગયા છે. હાલ્યો આવે છે સનેડો. વિડીયો ગમે તો like, share, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ જરૂરથી કરજો કે આ દવા છાંટવી છે કેવી છટાય છે એમ. બે સા જાય ને બે સા આવે. આપણે બે સાનું કર્યું છે તો ચાર સાનું તે, આપણે બે સાનું કર્યું છે. ફુવારા કેવા થાય છે.